આપની સૌની વચ્ચે આજે કેટલાક સરકારના પરિપત્રોની કોપી મેં આપને આપી છે. એ પરિપત્રોની કોપીની સાથે ભાજપના એક મહાકાય ભ્રષ્ટાચારના ષડયંત્રની વિગતો આપની પાસે રજૂ કરીશું. પહેલા તબક્કે આ ભ્રષ્ટાચારમાં ત્રણ અબજ અને પચાસ કરોડ રૂપિયા પ્રજાની તિજોરીને નુકસાન અને ભ્રષ્ટાચાર. બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં પાંચ લાખ સ્ક્વેર મીટર, બીજા તબક્કામાં વીસ લાખ સ્ક્વેર મીટર, એટલે કે બાર અબજ અને વીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. આ મુખ્યમંત્રી શ્રી તો એવું કહે છે કે કેવા મૃદુ અને મક્કમ. અરે ભાઈ, દાદા ભગવાને માફ ન કરે આવા મૃદુ થઈએ તો. મજબૂત બનો. તમે એક નાના મામલતદારની ડેપ્યુટી કલેક્ટરમાં ભ્રષ્ટાચાર ક્યાં થાય છે જોવા જાઓ છો તો તમારા નાક નીચે આ થાય છે, એને પકડો પહેલા. દરવાજા ખુલ્લા રાખીને ખાળમાં ડૂચા દેવા અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે. આ તમારા કોણ મંત્રી સામેલ છે આમાં? ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર શું કરે છે? તમારા એ GIDC ના એમડી શું ફરજ છે એની? શું કરે છે? શું આવી લૂંટ ચલાવવાની છે? અને પછી પાછું કહેવાનું કે મૃદુ ને મક્કમ. હું વિનંતી કરું છું માનનીય ભૂપેન્દ્રભાઈ, આપ કોઈને પણ બેક સીટ ડ્રાઇવિંગ ના કરવા દો, દાદા ભગવાન માફ ના કરે. આપ મક્કમ બનો, મજબૂત બનો, દંડો ઉઠાવો અને આવા ભ્રષ્ટાચારીઓને અંદર કરો અને મારી માંગણીઓનો સ્વીકાર કરો.